હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Vishu ni Rasoiમાં. તો આજે આપણે આખું વરસ સ્ટોર કરી શકાય એવા પરફેક્ટ માપ સાથે ઘઉંના પાપડ બનાવીશું. આ પાપડ આ ટિપ્સ સાથે તમે બનાવશો તો તમારા પાપડ ક્યારે પણ ફાટશે નહીં અને આખા વર્ષ માટે તમે આ પાપડને સ્ટોર કરી શકશો. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ નાની નાની ટિપ્સને ધ્યાનમાં રાખી આપણે પાપડ બનાવીશું. પાપડ બનાવવા માટે મેં અહીંયા એક તપેલી જેટલો ઘઉંનો ઝીણો રોટલીનો લોટ આવે છે તે લીધો છે. તો તમારે કોઈ પણ વાસણનું એવું માપ નક્કી કરી લેવાનું. હવે આપણે જે તપેલી ભરી લોટ લીધો છે તે જ તપેલી ભરી આપણે પાણી લેવાનું છે, એટલે લોટને આપણે એક અલગ વાસણમાં કાઢી લઈશું. તો ગેસ ઉપર આપણે મોટી કઢાઈ કે પછી મોટું કંઈ પણ વાસણ આપણે રાખી દઈશું, તમે તપેલી પણ રાખી શકો. એમાં આપણે દોઢ તપેલી જેટલું પાણી એડ કરીશું. આમ તો પાણી આપણે એક જ તપેલી એડ કરીએ, પણ પાણી ઉકળશે એટલે અડધું થઈ જશે, એટલે મેં દોઢ તપેલી એડ કરી છે. અમુક ઘઉં એવા હોય કે પછી એમાં પાણી વધારે જાય છે અને અમુક ઘઉં એવા હોય જે પાણી ઓછું વપરાય છે. તો હવે આપણે પાણીમાં મીઠું અને પાપડ ખાર એડ કરી દઈશું. પાપડ ખાર સ્પેશિયલી પાપડ માટે હોય છે, એટલે મેં અહીંયા પાપડ ખારનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ના હોય તો તમે ખાવાનો સોડા પણ એડ કરી શકો છો, પણ પાપડ ખારથી મસ્ત એવું રિઝલ્ટ મળશે. તો હવે આપણે થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને આ રીતે તેને હલાવતા રહીશું. વેલણની મદદથી હલાવીશું. એકી સાથે બધો લોટ એડ નથી કરવાનો, થોડો થોડો લોટ એડ કરીશું જેથી લોટના ગાંઠા ના પડી જાય. તો વેલણથી સતત આ રીતે હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ આપણે બંધ જ કરી દીધી છે. જ્યારે પાણી ઉકળે અને પછી લોટ એડ કરો ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને સતત આ રીતે હલાવતા રહેવાનું છે. બધો જ કોરો લોટ અંદર સમાઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તો તમારા ઘઉં જો નવા હશે તો પાણી ઓછું જોશે અને ઘઉં જો જૂના હશે તો પાણી વધારે જોશે. તો તમે તે પ્રમાણે પાણીનું માપ સેટ કરી શકો છો. અહીંયા મારે પરફેક્ટ માપ આવી ગયું છે. જો તમને એવું લાગે કે પાણી ઓછું લાગે છે તો તમે અહીંયા પાણી થોડું વધારે ગરમ કરી સાઈડમાં અને એડ કરી શકો છો. પણ આપણે બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે બધું જ સરસ મિક્સ થઈ જાય પછી આપણે થોડું ખીચું હાથમાં લઈ અને ચેક કરી લેવાનું. તો થોડું તેલ લગાવી અને આ રીતે લોટ હાથમાં લેશો તો તમે જોઈ શકશો કે આપણો લોટ એકદમ સરસ રીતે પાપડ બનાવવા લાયક છે. તમે જોઈ શકો છો પરફેક્ટ લોટ આપણો થઈ ગયો છે. હજી પણ આપણે આ લોટને બીજી વાર બાફવાનો છે, એટલે આ રીતે આપણે મિક્સ કરી હવે લોટને આપણે નીચે ઉતારી લેવાનો છે. નીચે ઉતરે અને પછી થોડું ઠંડુ થાય એટલે આપણે હાથ ઉપર થોડું તેલ લગાવી લેવાનું છે અને લોટમાંથી આપણે ગોળ ગોળ રાઉન્ડ શેપમાં આપણે પેંડા બનાવી લેવાના છે. તો આ રીતે મોટી સાઈઝના આપણે પેંડા બનાવી લઈશું અને વચ્ચે આપણે કાણા જેવું કરી દઈશું, જેથી આપણા આ ગુલ્લા એકદમ સરસ રીતે બફાઈ જાય.
આ રીતે આપણે ગુલ્લા કરી કાણાવાળા વાસણમાં રાખી દઈશું. એવી જ રીતે આપણે બધા જ લોટમાંથી ગુલ્લા કરી લેવાના છે. જો તમારે આ રીતે ગુલ્લા ના કરવા હોય તો તમે ડાયરેક્ટ પણ આ લોટને કાણાવાળા વાસણમાં બાફવા માટે એડ કરી શકો છો. એવું કંઈ છે નહીં કે ગુલ્લા કરવા જ પડે, આ રીતે ડાયરેક્ટ પણ તમે તેને બાફવા રાખી શકો છો. તો મેં અહીંયા બધા જ લોટના ગુલ્લા કરી લીધા છે. હવે આપણે તેને બાફવાનું છે. તો જે વાસણમાં આપણે ખીચું બનાવ્યું હતું એ જ વાસણમાં આપણે કોઠીલો રાખી દઈશું અને પછી તેમાં પાણી એડ કરી દઈશું અને તૈયાર કરેલા આપણે જે લુવા છે એ આપણે અંદર મૂકી દેવાના છે અને ફીટ ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો અહીંયા આપણે આ ગુલ્લા ઉપર પાણી ના પડે એના માટે એક ટ્રીપ્સ બતાવીશ કે તમે આ રીતનું કોઈ પણ કોટનનું કપડું ઉપર આ રીતે ઢાંકી દેવાનું, જેથી ગુલ્લા પર પાણી નહીં પડે અને આપણું ખીચું એકદમ પરફેક્ટ રીતે બફાશે. તો નાની નાની ટિપ્સને તમે ધ્યાનમાં રાખી અને પાપડ બનાવશો તો તમારા પાપડ એકદમ પરફેક્ટ બનશે. હવે આપણે ઢાંકણ ઢાંકી હાઈ ફ્લેમ પર દસ મિનિટ જેવું આપણે તેને ઉકાળવાનું છે. દસથી પંદર મિનિટ ઉકાળશો તો પણ વાંધો નહીં, પણ ઓછું ના ઉકાળવાનું. તો લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે કપડું હટાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા જ ગુલ્લા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે આ ગુલ્લાને નીચે ઉતારી લઈશું અને તેને આપણે મસળવાના છે. તો આ રીતે મેં ઘઉંની જે પ્લાસ્ટિકની થેલી આવે છે તે લઈ લીધી છે. એના ઉપર આપણે થોડું તેલ લગાવી લેવાનું છે. એમાં આપણે બધા જ ગુલ્લા એડ કરી દેવાના છે. અને તમે જો ઘઉંની આવી થેલી ના હોય તો તમે કોઈ પણ કપડાની કપડા માટે જે પ્લાસ્ટિકની થેલી આવે છે તે પણ ઉપયોગમાં લઈ શકો છો. પણ મારી પાસે આ રીતની જાડી થેલી છે એટલે મેં એ વાપરી છે. તો બધું જ લોટ આપણે આ થેલીમાં એડ કરી દઈશું, ઉપર થોડું તેલ એડ કરી દઈશું. હવે આપણે આ લોટને એટલો મસળવાનો છે કે લોટ આપણો સોફ્ટ ના થઈ જાય. તો આ રીતે આપણે બંને હાથે લોટને સરસ રીતે મસળતા જઈશું. લગભગ આપણે દસ મિનિટ જેવું લોટને મસળવાનો છે, જેથી આપણા પાપડ એકદમ સોફ્ટ અને એકદમ પોચા અને ક્રિસ્પી બનશે. તો હું અહીંયા લોટને દસ મિનિટ જેવું મસળી લઈશ. લોટને મસળતા અહીંયા મારી દસ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. જેવો આપણે રોટલી માટે કરીએ છીએ એવો જ આપણો લોટ બની ગયો છે. હવે આપણે આ લોટમાંથી પાપડ બનાવવાના છે. તો આ રીતે તમે પરફેક્ટ લોટ રાખશો તો તમારા પાપડ સરસ બનશે. તો આપણે તે ગરમ ગરમ જ આપણે તેને તપેલીમાં એડ કરી દેવાનું છે અને તેમાંથી નાના નાના પાપડના લુવા કરી લેવાના છે અને બીજો વધારાના લોટને આપણે ઢાંકણ ઢાંકી અને સાઈડમાં રાખી દેવાનો છે.
ઘઉંના પાપડને તમે હાથેથી પણ વણી શકો છો, પણ મારી પાસે પાપડનું મશીન છે એટલે હું ડાયરેક્ટ પાપડના મશીન પર જ આ પાપડ વણીશ. તો આ રીતની પ્લાસ્ટિકની બેગ લઈ લઈશું, તેને આપણે તેલ લગાવી અને ગ્રીસ કરી લઈશું. જો તમે વેલણ અને પાટલી પર વણતા હોય તો આ રીતની પ્લાસ્ટિકની બેગ ઉપર રાખી અને વેલણની મદદથી પણ તમે પાપડ વણી શકો છો. તો આ રીતે પાપડના મશીનથી આપણે એકદમ સરસ દબાવી અને પાપડને પાડી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો પાપડ એકદમ સરસ રીતે પડી ગયો છે. તમારે જેટલા જાડા પતલા જોતા હોય તે પ્રમાણે તમે પ્રેસ કરી અને પાપડ પાડી શકો છો. હવે આપણે પાપડને સુકવવા માટે મેં અહીંયા પ્લાસ્ટિકની થેલી રાખેલી છે, એના ઉપર આ રીતે પાપડને આપણે થેલી પરથી ઊંધો કરી દઈશું અને એકદમ હલકા હાથે આપણે થેલીને લઈ લેવાની છે. એટલે તમે જોઈ શકો છો પાપડ એકદમ પરફેક્ટ રીતે અહીંયા આપણો પડી ગયો છે. એવી જ રીતે આપણે પાપડને મશીનથી પાડતા જઈશું અને આ રીતે પ્લાસ્ટિકની થેલીની મદદથી પાપડને આપણે સુકવતા જઈશું. તો તમારી પાસે જો કોઈ બે માણસ હોય તો તમે તેની પણ હેલ્પ લઈ શકો છો. તો તમારી પાસે જો મશીન ના હોય તો તમે આ જ પ્રોસેસ વેલણ પાટલી પર પણ કરી શકો છો. જે રીતે તમે રોટલી વણો છો એવી જ રીતે પાપડને વણી લેવાનો છે અને એને સૂકવતા જવાનો છે. તમારે જેટલા જાડા પતલા જોતા હોય તે પ્રમાણે તમે કરી શકો છો. તો મેં અહીંયા બધા જ પાપડ બનાવી લીધા છે અને તેને સૂકવી દીધા છે. તો આપણે એકથી દોઢ દિવસ સુધી પાપડને તડકામાં સૂકવવાના છે. પાપડને બે બે તડકા ખવડાવી દીધા છે. તમે જોઈ શકો છો આપણા પાપડ એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે, એકદમ કાચ જેવા આપણા પાપડ બન્યા છે. આ પાપડને તમે શેકી તળી પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ તમારે ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ પાપડને આપણે શેકીને ટ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો ગેસ ઉપર આ રીતે આપણે પાપડને શેકી લેવાનું છે. જો તમે તળેલા ખાતા હોય તો ગરમ તેલમાં અને તળી પણ શકો છો. તમે પણ આ પાપડ એકવાર ના બનાવ્યા હોય તો પહેલી વાર બનાવતા હોય તો મારો વીડિયો જરૂરથી જોજો અને આ પાપડ આ સિઝનમાં જરૂરથી બનાવી લેજો. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે.